નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો ખેડૂત દેવા માફીને લઈ જાહેરાત. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, જે કુલ થઈને કુલ રૂપિયા નેવું હજાર સો પંચાણું થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે, જ્યારે ભાજપ સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિના આઠ લાખ કરોડ દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ત્યારબાદ પીએમ કિસાનનો સોળમા હપ્તાને લઈ જાહેરાત. કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજાર પ્રદાન કરે છે. અત્યાર સુધીમાં પંદર હપ્તામાં પૈસા મળ્યા છે. દાતાઓ સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ સહાય અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ જાહેર કરવામાં આવશે. તે દિવસે વડાપ્રધાન મોદીની આ યોજના અંતર્ગત તેના લાભાર્થીનો ખાતામાં બે બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે. આ યોજનાનો લાભ માટે ઈકેવાયસી કરવાનું રહેશે. ખેડૂતોના વીજ બિલ માફ. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં દસ ટકા, જે વર્ષ બે હજાર એકવીસમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો હતો, જેમાં પણ બસો પચાસ યુનિટ સુધી કોઈ વીજ કરો વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રી એ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજબિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવામાં માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતો વીજબિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય કર્યો છે. પંદર દિવસમાં ગામડાઓમાં નવા વીજ કનેક્શન. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં સુધારો કર્યો છે. તેમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે મેટ્રો શહેરમાં ત્રણ દિવસની અંદર, નગરપાલિકાઓમાં સાત દિવસની અંદર અને ગામડાઓમાં પંદર દિવસની અંદર અને પર્વતીય વિસ્તારમાં ત્રીસ દિવસની અંદર નવા કનેક્શન આપવાના રહેશે. રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ અને રેસિડેન્ટ એસોસિએશનને દરેક ઘર માટે સિંગલ પોઇન્ટ આપવાનો રહેશે. કનેક્શન લેનારની ઈચ્છાઓને અનુસરવાનું સૂચન પણ કરાયું છે.